બંગાળની ખાડીમાં સિસ્ટમ મજબૂત બનતા ત્રણ રાજ્યમાં ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી. જાણો ગુજરાતનું હવામાન કેવું રહેશે? હવામાન વિભાગની આગાહી મુજબ દક્ષિણ પૂર્વ બંગાળની ખાડી અને દક્ષિણ આંદામાન સમુદ્ર નજીક એક લો પ્રેશર એરિયા બની રહ્યો છે, જે આજે મોડી રાત્રે અથવા શનિવારે સવાર સુધીમાં ચક્રવાતી વાવાઝોડામાં ફેરવાઈ શકે છે. બંગાળની ખાડીમાં આ સિઝનનું બીજું ચક્રવાતી વાવાઝોડું આવવાની શક્યતા છે. હવામાન વિભાગની આગાહી મુજબ દક્ષિણ પૂર્વ બંગાળની ખાડી અને દક્ષિણ આંદામાન સમુદ્ર નજીક એક લો પ્રેશર એરિયા બની રહ્યો છે, જે આજે મોડી રાત્રે અથવા શનિવારે સવાર સુધીમાં ચક્રવાતી વાવાઝોડામાં ફેરવાઈ શકે છે. હવામાન વિભાગની આગાહી મુજબ આનેથી ત્રણ રાજ્યો તમિલનાડુ, આંધ્રપ્રદેશ અને ઓડિશામાં ભારે વરસાદ અને વાવાઝોડું આવવાની શક્યતા છે. હવામાન વિભાગે પશ્ચિમ મધ્યપ્રદેશ અને આસપાસના વિસ્તારોમાં શીતલહેરની સ્થિતિ માટે યલો એલર્ટ જાહેર કર્યું છે. જો કે પૂર્વીય રાજ્યો અને દિલ્હી એનસીઆર આસપાસના વિસ્તારોમાં તાપમાનમાં કોઈ ફેરફાર થવાની સંભાવના નથી. જો કે ગુજરાતમાં તાપમાનમાં ફેરફાર થવાની હવામાન વિભાગની આગાહી છે.
હવામાન વિભાગની આગાહી મુજબ શુક્રવારે મોડી રાત્રે અથવા શનિવારે સવાર સુધીમાં દક્ષિણ પૂર્વ બંગાળની ખાડી અને દક્ષિણ આંદામાન સમુદ્ર નજીક એક લો પ્રેશર એરિયા બનવાની શક્યતા છે. આ સિસ્ટમ ધીમે ધીમે મજબૂત બનશે, પહેલા ડિપ્રેશનમાં ફેરવાશે અને પછી ઝડપથી ચક્રવાતી વાવાઝોડામાં ફેરવાઈ શકે છે. આ વાવાઝોડું ઝડપથી પૂર્વ કિનારા તરફ આગળ વધવાની આશંકા છે. 21થી 29 નવેમ્બર દરમિયાન તે તમિલનાડુ, આંધ્રપ્રદેશ અને ઓડિશામાં ત્રાટકવાની સંભાવના છે. સ્કાયમેટ વેધર મુજબ આ સિઝનમાં બંગાળની ખાડીમાં ચોમાસા પછીનું બીજું વાવાઝોડું હશે. અગાઉ ગયા મહિને બંગાળની ખાડીમાં ચક્રવાત મોન્થાએ તબાહી મચાવી હતી. હવામાન વિભાગનું માનવું છે કે હાલની સમુદ્રી પરિસ્થિતિઓ વાવાઝોડાને મજબૂત બનાવવા માટે અનુકૂળ લાગે છે. આ વાવાઝોડાને સેનયાર નામ આપવામાં આવ્યું છે. વાવાઝોડાના મજબૂત થવાને કારણે તેનું નામકરણ કરવામાં આવશે. તેનું નામ સંયુક્ત અરબ અમીરાત યુએઈ દ્વારા રાખવામાં આવ્યું હતું. આ સિસ્ટમ સમુદ્ર પર લાંબી મુસાફરી કરશે, જેને કારણે તે વધુ મજબૂત બનશે અને ફેલાશે. લો પ્રેશર પછી
લો પ્રેશર પછી તે 23 અને 24 નવેમ્બર સુધીમાં દક્ષિણ મધ્ય બંગાળની ખાડી પર એક મજબૂત ડિપ્રેશનમાં ફેરવાઈ જશે. હવામાન વિભાગે માહિતી આપતા તેમણે જણાવ્યું છે કે છેલ્લા 24 કલાકમાં સૌરાષ્ટ્ર, કચ્છ સહિત ગુજરાતમાં તથા દીવ, દમણ અને દાદરા નગર હવેલીમાં હવામાન શુષ્ક રહ્યું હતું. ગુજરાતમાં લઘુત્તમ તાપમાનમાં કોઈ મોટો ફેરફાર થયો નથી. સૌરાષ્ટ્ર, કચ્છ સહિત ગુજરાતના કેટલાક ભાગોમાં લઘુત્તમ તાપમાન સામાન્યથી નોંધપાત્ર રીતે ઓછું રહ્યું છે.
આ સાથે તેમણે જણાવ્યું છે કે સામાન્ય રીતે આ પ્રદેશમાં પૂર્વીય પવનો ફૂંકાઈ રહ્યા છે. હવામાન અંગેની આગાહી આપતા તેમણે જણાવ્યું છે કે લઘુત્તમ તાપમાનમાં આગામી 3 દિવસ દરમિયાન ધીમે ધીમે 2થી 3 ડિગ્રીનો વધારો થઈ શકે છે. ત્યારબાદ આ પ્રદેશમાં કોઈ મોટો ફેરફાર થવાની શક્યતા નથી. આજે અમદાવાદ અને તેની આસપાસના વિસ્તારોમાં મુખ્યત્વે સ્વચ્છ આકાશ રહેવાની સંભાવના છે. આજે અહીં લઘુત્તમ તાપમાન 15 ડિગ્રી રહેવાની શક્યતા છે. હવામાન વિભાગની આગાહી મુજબ આજે કેરળ, તમિલનાડુ અને લક્ષદ્વીપમાં હળવાથી મધ્યમ વરસાદની અપેક્ષા છે. દરમિયાન અલગ અલગ સ્થળોએ ભારે વરસાદની આગાહી છે.
ભારતમાં નાગાલેન્ડ, મણિપુર અને મિઝોરમમાં છૂટાછવાયા હળવો વરસાદ પડી શકે છે. પશ્ચિમ મધ્યપ્રદેશના કેટલાક ભાગોમાં ઠંડીનું મોજું ફરી શકે છે. આગામી 2થી 3 દિવસમાં મધ્ય ભારત, મહારાષ્ટ્ર અને ગુજરાતમાં લઘુત્તમ તાપમાન ધીમે ધીમે વધવાની ધારણા છે. આગામી 24 કલાકમાં પૂર્વ ભારતમાં લઘુત્તમ તાપમાનમાં થોડો વધારો થવાની શક્યતા છે. આવા જ ગુજરાતી સમાચાર જોવા અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.